આજે ગરીબ કલ્યાણ મેળામાં જિલ્લા કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, નગરપાલિકા પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન તથા વહીવટીતંત્ર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સ્ટાફ, લાભાર્થી 34,621 લાભાર્થીમાં 71,45,39,337 રકમનો લાભ આપેલ છે. મેળા દરમિયાન 1425 16,93,77,010 રકમનો લાભ આપેલ છે.
મારું નામ મકવાણા મુક્તાબેન છે. હું ખોડુ ગામની વતની છું. અમે પહેલાં જ્યારે કંઈ જ કામ નહોતા કરતા ને ત્યારે અમને સોનલબેન મળ્યા હતા અને એમને એક આંગણવાડી વર્કર જેઠીબેન કરીને અમને એમને જોડ્યા હતા અને એમાંથી અમે મંડળમાં જોઈન્ટ થયા. એમાં જીનલ સખી મંડળ છે, એમાંથી અમને ઘણો બધો લાભ મળેલ છે. ત્યાંથી અમે વીઓમાં જોડાણા. વીઓમાં હું પણ પ્રથમ પ્રમુખ તરીકે છું અને ત્યાંથી અમને ઘણો બધો લાભ મળે છે. અમે બધા ધંધો કરીએ છીએ, અલગ અલગ રીતે બધા પોતપોતાનો જે યોગ્ય લાગે એમ ધંધો કરે છે અને તેમાંથી અમને અત્યારે વીઓમાંથી ઘણો બધો ફાયદો થયો છે અને તેમાંથી અમે સેલ એફમાં જોડાય છે અને કસ્ટર લેવલ ફંડમાં ફેડરેશનમાં હું પ્રમુખ તરીકે છું. તેમાં પણ અમને અત્યારે ઓફિસ ઊભી કરવા માટે અમને અત્યારે 3.5 લાખનો ચેક મળેલ છે અને તેમાંથી અમને ઓફિસ ઊભી કરીને અમે તેમાંથી બધા સભ્યોને જોડીશું અને જેને કંઈ તકલીફ પડતી હોય એ ઓફિસે આવીને પોતાની રજૂઆત કરી શકે છે. અને અમે એમાંથી સ્ટાર્ટઅપ ફંડમાંથી પણ અમે પૈસા ઉપાડીને ઉદ્યોગ કરવાના છે ને મારે જીનલ મંડળમાં હું પ્રમુખ તરીકે છું. એમાં હું સાબુનો પહેલાં અમે તાલીમ લીધેલી છે બે આરસેટીમાં અને સાબુનો અમે કામકાજ કરીએ છીએ. અમુક બહેનો છે તે પોતપોતાના ઉદ્યોગ રીતે કોઈ કટલેરીનું કરે છે, કોઈ કાપડનું કરે છે અને આવી રીતે બધા પોતપોતાના ધંધા કરે છે અને એમાંથી ઘણું બધું કમાય છે અને એમના ગુજરાન ચલાવે છે અને એમને આ મંડળમાં જોડાવાથી ઘણો બધો ફાયદો થયો છે.